નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. sabarkantha જિલ્લા સહિત સારાય પંથકમાં કળિયુગનો સતયુગી માણસ, કડવા પાટીદાર કુળનો દીપક, sabarkanthaના સપૂત, વાડા પંથ અને જાતિઓમાં વિખરાયેલી તમામ પ્રજાને માનવતાના તાંતણે અને ધાર્મિકતા સદભાવનાથી એક સૂત્રતામાં જોડનાર ગૌપ્રેમી સમાજ અને સમાજના દરેક સદકાર્યોમાં દાનગંગા વહેડાવનાર નખશીખ માનવતાવાદી, લોહીના અણુ અણુથી રાષ્ટ્રવાદી, ભૂખ્યાજનો અને બેજુબાન જીવાત્માઓ માટે કરુણાભર્યા કાર્યથી ઉદારવાદી, અદનો અલઘારી, સર્વાધિક અતિ લોકપ્રિય એવા કે જેમને મોટી હસ્તી પણ નમતી, જે સદાય સૌને હોઠે અને હૈયે રમતી એવી હસ્તી ધરતી પર ક્યારેક જ જન્મતી હોય છે, એવી તુલ્ય આત્મા અને જે સરકાર, સહકાર અને સામાજિકતા અને ધાર્મિકતા અને વડીલોના વૃંદાવન જેવા વિચારને મૂર્તિમંત કરનાર સ્વર્ગસ્થ જે.વી. પાટીદાર, જેઓ એક વર્ષ અગાઉ આપણા વચ્ચેથી વૈકુંઠવાસી થયા છે. જેઓ બારગામ પાટીદાર સમાજના પ્રમુખ તથા વડાલી તાલુકા ભાજપ પ્રમુખ તથા સહકારી જીનમાં ડિરેક્ટર હતા. સાથે સાથે જિલ્લા ખરીદ વેચાણ સંઘ તથા વડાલી માર્કેટ યાર્ડ તથા ધામડી અન્નક્ષેત્ર સેવા ટ્રસ્ટ અને જગતજનની મા ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝામાં ડિરેક્ટર હતા. એક વર્ષ પહેલાંનું વર્તમાન આજે ભૂતકાળ બની ગયેલ છે. સ્વર્ગસ્થ જયંતિભાઈ વીરચંદભાઈ પટેલ, જેઓ પાટીદારના હુલામણા નામથી જાણીતા હતા, તેઓની આજે વાર્ષિક પુણ્યતિથિ તેમના દીકરા ભરતભાઈ પટેલ તથા કિરીટભાઈ પટેલ તથા તેમના ભાઈ પશાભાઈ તથા સમગ્ર પરિવારજનો અને ધામડી ગ્રામજનોએ સ્વર્ગસ્થ જે.વી. પાટીદારની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે વડાલી તાલુકાના ધામડી ગામે તારીખ 11 જૂન 2024ને મંગળવારના રોજ મફત સર્વરોગ નિદાન કેમ્પ સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ અને છોડ વિતરણ તથા રાત્રે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખેલ છે. ત્યારે આ વિસ્તારના તમામ લોકોને પધારવા દિલથી આમંત્રણ અપાયું છે.
જય ઉમિયા. હું સ્વર્ગવાસ જે.વી. પાટીદારના સુપુત્ર ભરતભાઈ પટેલ. અમારા પિતાશ્રીને 11/6/2023ના રોજ આ દુનિયા છોડી વૈકુંઠ ધામ ગયાને 11/6/2024ના મંગળવારે એક વર્ષ પૂર્ણ થતું હોય, એમના પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ધામડી અને ક્ષેત્ર આશ્રમની અંદર સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન વૃક્ષારોપણનું આયોજન અને સંતવાણી સંગ્રહનો કાર્યક્રમ રાખેલો છે. તો આપ સર્વ પંથકના આગેવાનો, બાળકો, ભાઈઓ, બહેનો સમગ્રને હું વિનંતી કરું છું કે ધામડી અન્નક્ષેત્ર આશ્રમમાં આવી અને અમને અને અમારા પરિવારને હૂંફ આપવા આપ સહપરિવાર પધારજો અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું હોય તો આપને કોઈ બી પ્રકારની તકલીફ હોય તો સમગ્ર પ્રકારના ડોક્ટરો આયોજન કરેલું છે અને એ દિવસે અમે બ્લડ ડોનેશનનું આયોજન કરેલું છે. તો આપ પધારી અમને હૂંફ આપવા આવજો એવી આશા રાખું છું. જય ઉમિયા.
હવે વજન ઘટાડવા અથવા વધારવા ઈધર નહીં ઉધર નહીં, હવે ફક્ત ઘરે બેઠા વજન ઘટાડો અથવા વધારો તો સલામત અને અસરકારક રીતે માત્ર એક જ મહિનામાં અનોખું રિઝલ્ટ. અમારી સેવાઓથી 10 કરોડથી વધારે ગ્રાહકોને સંતોષ. પોષણયુક્ત પૂરક આહાર. જી હા, અમને મળો. મયુર પ્રજાપતિ. અમારો મોબાઈલ નંબર છે 98795 22336.
હાય ગાઈસ, શું તમે તમારા સમર વેકેશનનું પ્લાનિંગ કરી લીધું છે? તમે તમારા ફેમિલી સાથે બહાર ફરવા જવાનું અથવા તો વોટર પાર્કમાં જવાનું પ્લાનિંગ કરી લીધું છે, પણ તમે મૂંઝાઈ રહ્યા છો તમારા વજનના કારણે, વધતા વજનના કારણે અથવા તો બહુ ઓછું વજન છે એના કારણે શરમાઈ રહ્યા છો, તો શરમાવાની બિલકુલ બી જરૂર નથી. અમે તમારા માટે લાવ્યા છે 21 ડેઝ ટ્રાન્સફોર્મેશન ચેલેન્જ. તો આ ચેલેન્જમાં તમને એટલી સરસ સર્વિસ મળવાની છે કે જેના કારણે તમે તમારા બેસ્ટ લુકમાં આવી શકો છો. તો સર્વિસમાં સૌથી પહેલાં તમારું મીલ પ્લાનિંગ મળશે કે આખા દિવસમાં તમારે શું ખાવું, ન્યુટ્રિશનલ સપોર્ટ મળશે કે જેના કારણે તમારે આખા દિવસમાં પાણી કેટલું પીવું, ઊંઘ કેટલી લેવી, એ વસ્તુ તમને ગાઈડ કરવામાં આવશે. સાથે સાથે તમે ઘરે બેઠા તમે વર્કઆઉટ કરી શકો છો ફેમિલી સાથે, મતલબ તમારું જીમ તમારા ઘરે. સાથે સાથે થર્ડ, તમને અલગ અલગ દિવસે અલગ અલગ ચેલેન્જ મળશે. 21 દિવસની અલગ ચેલેન્જ મળવાની છે કે જે ચેલેન્જને તમે કમ્પ્લીટ કરીને તમારા બેસ્ટ લુકમાં આવી શકો છો. સાથે સાથે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમને કોચનો સપોર્ટ મળશે. એ કોચ તમારા માટે ઇન્ટરેસ્ટેડ હશે તમારું ટ્રાન્સફોર્મેશન લાવવા માટે. તો બહુ બધા લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છો. તો તમે તમારા વેકેશનને બેસ્ટ અને મેમોરેબલ વેકેશન બનાવવા માંગતા હોય તો આજે જ તમારું એનરોલમેન્ટ કરાવો. Thank you so much.
એવો કોણ છે ખલાસી, મને કહી દો ને. ગોતી લો, તમે ગોતી લો, ગોતી લો.